ધોળકા વટામણ હાઈવે પર પડેલ ખાડા પૂરવા ગ્રામજનોની માંગણી, મસમોટા પડેલ ખાડાથી અકસ્માતની દહેશત. ધોળકા વટામણ હાઈવે પર વરસાદના કારણે ખાડા પડી જતા વાહન ચાલકોને મુશ્કેલી વેઠવી પડી રહી છે. ખાડામાં પછડાતા વાહનોને નુકસાન થાય છે. અગાઉ આ રોડ ઉપર મારવામાં આવેલા થીંગડામાં પણ અમુક સ્થળે ખાડા પડી ગયા છે. ધોળકા વટામણ રોડ પર પડેલ ખાડાના કારણે અકસ્માત સર્જાવાનો ભય રહે છે. આ રોડ પર આવેલા સીમેજ ગામના બસ સ્ટેન્ડ પાસે રોડ બેસી ગયો છે. આથી અહીં અકસ્માત થવાનો ડર ગ્રામજનોને સતાવે છે. ગ્રામજનો દ્વારા માર્ગ વિભાગના તંત્રને ટેલિફોનિક રજૂઆત પણ કરેલ છે, છતાં તંત્ર દ્વારા કોઈ કામગીરી કે ખાડા પૂરવામાં આવતા નથી. આથી આ બાબતને ગંભીર ગણી સંબંધિત તંત્ર દ્વારા વહેલી તકે ધોળકા વટામણ હાઈવે પર ખાડા પૂરવામાં આવે તેવી સ્થાનિક ગ્રામજનોની માંગણી ઉઠવા પામી છે. રિપોર્ટર સહદેવસિંહ સિસોદિયા, ધોળકા.
નો રહેવાસી છું. ધોળકાથી વટામણ રોડ ઉપર ખાડા બહુ પડી ગયા છે, એને હમ કરવા નમ્ર વિનંતી. બરાબર, ખાડા બહુ પડ્યા છે એટલે અકસ્માતનો ભય વધારે. સિમેન્ટ બસ સ્ટેન્ડ ઉપર ખાડો મોટો પડ્યો છે, એ વારે ઘડે બાઇકોવાળાને સ્લીપ પડી જાય, એટલે આટલું કરવા નમ્ર વિનંતી.
અમે સીમેજ ગામના રહેવાસી છીએ, બરોબર. ધોળકાથી સીમેજ ગામના બસ સ્ટેન્ડ ઉપર મોટા ખાડા પડેલ છે, એ જેથી કરી ભયજનક અકસ્માત સર્જાય તેવી પોઝિશન છે. તાત્કાલિક યુદ્ધના ધોરણે ખાડા પૂરવા મહેરબાની કરી અને અમારી એવી વિનંતી છે. કાલે પણ એક બાઇકવાળો સ્લીપ ખાઈ ગયો હતો ખાડાની અંદર, જેથી કરી તેને વાગ્યું હતું પણ, એટલે તાત્કાલિક અમારે ખાડા પૂરે એવી મહેરબાની કરશો જી.
ધોળકાથી વટામણ
ધોળકાથી વટામણ રોડ, સીમેજ ગામ બસ સ્ટેન્ડ ઉપર.
બધે પડે બધે પડી ગયું.